હેલો નમસ્કાર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો ફ્રી આપણે એક નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે અત્યારે હાંસ થવાનો સમય થઈ ગયો છે ને આમ જો આપણે યાર જો આપણો મિત્ર છે એક નાનો આમ તો ગુડ મોર્નિંગ કહી દે. મોર્નિંગ નથી, હાંસ થવાની છે, હાંસ કહી દે. આ જેવો હાંસ. અને અહીંયા આપણો ઘર છે, અહીંયા અમારા કાકાની રે. અને આ અમારે કિંજુ,
ના મેં ખબર નહીં.
કિંજુ, આ કિંજુનો ભાઈ, હું પોતે. મિત્રો આપણે આના આના ઘેર મેકતા આવ્યા ને રેડી, અને ઘેર મેકવા આવવાનો છે ના, એને ઘેર હાલો ના જાય ધીમે ધીમે. આનું ઘર તો અલગ છે, એના ભાઈ બંધ બધા હશે ને જાય તો જાવું ને તને. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે તો આપણે ઘેર જવાનું છે. જોઈને કોણ કોણ છે એમ, આની સિવાય બીજું કોઈ છે કે નથી એમ જોઈ ખરા, જોઈ તે મિત્રો. અહીં જુઓ તમે, આની આખી ફેમિલી છે. તો એને કહેતા સુપર એક માલ છે, ક્વોલિટી ક્વોલિટી મને મસ્ત ગમ્યું. એ ભાગી ગયું છે. એ કઈ ના મારે જરૂર ને એક આ એક આ છે. અને મિત્રો જુઓ તમે જોઈ શકો છો, નાના નાના ગલું. જો મિત્રો એક અહીંયા જરૂર, એક અહીંયા છે મિત્રો. હે મિત્રો જો અહીંયા જરૂર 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 અહીંયા છે. ઓલું રબડું ગલુડું છે ને એ જોવાનું છે આપણે. એ બહુ મને સુંદર સારું લાગ્યું છે. રબડું એ ના છે કે મિત્રો જોવા બીજું એની કરતા સુંદર જોવો તમે, સારા મારું છે. જોવો બધ મસ્તમાં મસ્ત છે, પાળવાનું છે આપણે. જો ગલું હતા ગયા, હા ને જો બધા હતા ગયા બધા. આ જો નાનો આમ તો છે એક બે આ બે આ ને હતા ગયા બધા.
બાબા.
અને
હું હતા.
એક અહીંયા જરો.
ટીલું બાબા, ટીલું બાબા.
આ મિત્રો આ આપણે ગલુડિયા એટલું મસ્તીનું મસ્તીનું એક એનું ઘર બનાવવાનું છે આપણા માટે. આ શિયાળો પડે છે ને ટાઈટ આવે એટલે આ રીતે આપણે પાળો કર્યો છે અહીંયા. અને આ રીતે એને મકાન બનાવી દેવાનું છે આપણે. તો મકાન બને પછી મળીએ. તો આપણે ગલુડિયાનું ઘર બનાવી આવ્યા અને હવે આપણે આવ્યા કવો જોવા. પાણી ખૂટી ગયું છે એમ તો જોઈ લઈએ કવો આપણે. કવો આપણે અહીંયા છે, તમે જોઈ શકો છો આ કવો આપણે જોઈ લઈએ પાણી ખૂટી ગયું કે નહીં. બાકી બધું પાકી ગયું.
તમે જોઈ શકો છો, હજી પાણી તો ભર્યું છે એટલે વાંધો નહીં આવે. તો ભાગીએ આપણે, પાણી ભર્યું છે એટલે. હવે સાંજનો સમય થઈ ગયો, તમે જોઈ શકો છો. તો ઘર ભેગા થઈ જાય. તો વ્લોગને ભાઈ એન્ડ આપીએ છીએ. તો મળીએ નવા બ્લોગમાં, આ માટે રામ રામ બધાને.